બિલકુલ, ભ્રષ્ટાચાર અને ગેરરીતિ કરીને સિસ્ટમનો ભાગ બન્યા છે. સાથે સાથે આશિકભાઈ પોતે કંઈક એમની વાત પૂરી કરવા માંગે છે. જી આશિકભાઈ, શું કહેશો તમે?
2 મિનિટ બેન, મારી વાઈફ થોડુંક કહેવા માંગશે, ચાલુ રાખજો.
હા, હું એમ કહેવા માંગુ છું કે મારા હસબન્ડ કેટલા ટાઈમથી આ વસ્તુની તૈયારી કરે છે. છેલ્લા અમારા બે બચ્ચાઓ છે તો પણ એ બધું જ કામ ધંધો મૂકીને એ કેટલા ટાઈમથી વાંચે છે. અમે આટલું બધું સ્ટ્રગલ કર્યા પછી જો ફરીવાર આવો ટાઈમ આવે તો એનો શું મતલબ છે? અમે નોકરી પણ મૂકી દીધી છે. અમે કેટલી આર્થિક રીતે પ્રોબ્લેમ્સમાં આવી ગયા છીએ અને અમે અહીંયા સમાજમાં રહી છીએ. અમે બધાને કહી ચૂક્યા છીએ કે અમારી નોકરી મળી ગઈ છે. હવે અમે લોકોને મોં દેખાડવું પણ મુશ્કેલ બની ગયું છે. અને મારા હસબન્ડ માનસિક રીતે પણ એટલા બધા ઓલા થઈ ગયા છે કે એ બધાને શું જવાબ દેશે? જો સરકાર આવી રીતે કરે તો ક્યાંથી મેળ પડશે?
બિલકુલ બેન, આ દરેક યુવાનની વેદના, આ દરેક યુવાનની વેદના છે, કારણ કે દરેક વ્યક્તિ પોતે આની અંદરથી આ વસ્તુને અત્યારે ફેસ કરી રહ્યો છે.
કેટલા દિવસથી? હા,
યુવરાજસિંહ, આ એક પત્નીની વ્યથા તેમણે વ્યક્ત કરી છે, કારણ કે જે રીતે પરિવાર આખો આની અંદર હેરાન થઈ રહ્યો છે.
બેન,
વાત છે. અમે કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ છે.
બેન અત્યારે જે વાત કરી રહ્યા છે એ વાત સાથે સહમત છું બેન.
હા, ખરેખર જ આ વાત સાચી છે. અમે ખુદ સમજી છીએ કે ચલો કોઈની જોડે અન્યાય ન થવો જોઈએ. મારા હસબન્ડને હું ખુદ જોઉં છું કે મેં કેટલા ટાઈમથી તૈયારી કરી છે અને એકદમ પારદર્શકતાથી જ પરીક્ષા લીધી છે. કોઈ મને એવું નથી લાગતું કે કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, પણ જો આવું હોય તો આ લોકો માટે શું? ફરીથી આવી પરીક્ષા લે તો અમારે તો હજી ફરીથી આના સ્ટેજમાંથી નીકળવાનું ને કેટલો ટાઈમ આવી રીતના ચાલે? અને મારા હસબન્ડનું નામ ઠેઠ કચ્છ આવ્યું છે. અમે અહીંયાથી ત્યાં જવા માટે પણ, અંજાર જવા માટે પણ કેટલો ખર્ચો થયો. અમે એ વિચાર્યું હતું કે ચલો હવે અમારું થઈ ગયું છે, અમે કંઈ પણ સેટિંગ કર્યું છે કે એમને વડોદરા જવું પડ્યું.
યુવરાજ,
અમે નાના બે બચ્ચાઓ છે અમારા.
બિલકુલ બેન, બિલકુલ વાત સાચી છે
બેન,
ફરીથી હવે કરે તો અમને કેટલી.
તમારી. યુવરાજસિંહનો જવાબ લઈ લઈએ આપણે. જી જી યુવરાજસિંહ.
બેન, તમારી ધ્યાનમાં ગુજરાતમાં જેટલા પણ જનપ્રતિનિધિઓ, જેટલા પણ નેતા હોય ને, એ નેતાને આ બેનની વાત એ તમારા માધ્યમથી બધાને પહોંચાડજો. કેમ કે આ એક બેનની વ્યથા નથી, આ ગુજરાતના તમામ જે વાલીઓ છે, બરાબર, એ તમામની વ્યથા આ છે. કેમ કે મોટા ભાગની જગ્યાએ બેન જો જોવામાં આવે ને, જ્યારે સરકારી ભરતીમાં કોઈ વ્યક્તિ જ્યારે પરીક્ષા પાસ કરે ને, ત્યારે એના ઘરમાં બેન પેંડા વેચાઈ જાય. ઘણી જગ્યાએ હક પણ ન થતો તો હક પણ થઈ જાય, બધી જગ્યાએ માગા આવી જાય.
અને હું ખુદ એક ટીચર
આ બધી
છું. મેં આમની ભરતી માટે થઈ મેં ખુદ મારી તૈયારી નથી કરી અને મેં એમને ચાન્સ આપ્યો કે તમે કરો, હું ઘરને હું હેન્ડલ કરી લઈશ. મેં મારી પરીક્ષા પણ ન દીધી એ માટે થઈ કે એકનું પહેલા થઈ જાય. હવે અત્યારે અમને આવું થાય તો અમારા ઉપર શું વીતે છે એ અમે કોઈને કહી પણ ન શકીએ. અમારા ઘરમાં એટલી અત્યારે હતાશી આવી ગઈ છે. અમે શું બધાને મોં દેખાડે, શું જવાબ દઈએ? અમે જૂની નોકરી પણ મૂકી દીધી છે હવે.
અને
જી યુવરાજસિંહ.
ગુજરાતના દરેક અત્યારે 1224 જે ઉમેદવારો આ GETCOની પરીક્ષા પાસ કરીને બેન બેઠા છે, દરેકના ઘરની પરિસ્થિતિ આ જ છે. અને અત્યારે જે આ બેન વાત કરી રહ્યા છે.